નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત સોળસો છ્યાસીમો એપિસોડ અને એક હજાર છસો છ્યાસીમાં એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે સરકારમાં 'ઠાકોર' કોણ? જી હા, રાજ્ય સરકારમાં કયા કયા ઠાકોર સમાજના પ્રતિનિધિઓનું મહત્વ છે કે નથી એ મુદ્દે ચર્ચા કરવી છે. બીજો મુદ્દો છે જોખમમાં જિંદગી. અનેક લોકો બેકાબુ થયા છે, મન ફાવે એમ ડ્રાઇવિંગ કરે છે અને આપણી જિંદગી ભગવાન ભરોસે છે. અનેક એવા અકસ્માતો થયા છે જેમાં ચાલકો બેફામ છે, એના કારણે જિંદગીઓ હણાય છે, એટલે બોલવું છે. અને ત્રીજો મુદ્દો છે ખેડૂતોને કોનો મળ્યો સાથ? આપણો ગુજરાતનો ખેડૂત તકલીફમાં છે ત્યારે સરકાર સિવાય આપણા ખેડૂતને કોનો સહિયારો મળ્યો છે, સથવારો મળ્યો છે એ મુદ્દે બોલવું છે. પણ શરૂઆત કરીએ સરકારમાં 'ઠાકોર' કોણના મુદ્દાથી. હાલમાં રાજ્યમાં કોઈ પણ પ્રકારની ચૂંટણીનો કોઈ પણ પ્રકારનો માહોલ નથી. હા, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ ચોક્કસ થવાની છે આવતા વર્ષની શરૂઆતમાં. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ એટલે કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકા. પરંતુ આ ચૂંટણીઓ ક્યારે યોજાશે તે કહેવું મુશ્કેલ છે અને સ્વાભાવિક રીતે જ ચૂંટણીઓનો કોઈ માહોલ નથી ત્યારે ચર્ચા સામાજિક મુદ્દાની થવી જોઈએ, સમાજના ઉત્થાન માટેની થવી જોઈએ. રાજનીતિના મુદ્દાની ચર્ચાનો ઝાઝો અવકાશ ન હોવો જોઈએ. પરંતુ આજે હું પણ મજબૂર છું રાજકીય મુદ્દે ચર્ચા કરવા માટે, કારણ ગાંધીનગરના માણસા તાલુકાની અંદર માણસા ઠાકોર ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું અને આ સંમેલનની અંદર એક રીતે એમ તો સ્નેહ મિલન હતું, પણ આ સ્નેહ મિલનની અંદર બીજેપી, કોંગ્રેસ, અપક્ષ તમામ તમામ પક્ષોના ઠાકોર ક્ષત્રિય સમાજના નેતાઓ એક મંચ ઉપર હતા. તમામ એકબીજા સાથે મન રાજકીય મનમુટાવ ભૂલીને એક થયા છે. જોકે લાંબા સમયથી આ પ્રકારના સંમેલનો થઈ રહ્યા છે, પણ આજે વિશેષ એટલા માટે હતું કે તમામ રાજકીય નેતાઓ એક મંચ ઉપર આવ્યા, એકબીજાના હાથ પકડીને એકબીજાને સાથ આપવાનો સંદેશ પણ આપ્યો અને લાગ્યું કે હા, સમાજમાં જબરજસ્ત એકતા છે. અલ્પેશ ઠાકોર અને જગદીશભાઈ ઠાકોર બંને અલગ અલગ પક્ષના, બંને દિગ્ગજ નેતા, એક કોંગ્રેસના દિગ્ગજ નેતા તો એક ભાજપના દિગ્ગજ નેતા, બંને એકબીજાના કાનની અંદર વાત કરતા પણ નજરે પડ્યા અને મુક્ત મને વાત થતી હોય ને તેવું સ્પષ્ટ જણાયું. ગેનીબેન ઠાકોર બનાસના બેન, ઠાકોર સમાજનો મહિલા નેતૃત્વ કરતો મોટો ચહેરો, એમને એમના જ વિસ્તારની અંદર એમના જ પક્ષના ઉમેદવારને હરાવી ધારાસભ્ય બનેલા સ્વરૂપજી ઠાકોર, એમની સાથે ન માત્ર મંચ શેર કર્યું પણ જ્યારે જ્યારે સમય આવ્યો અને સ્વરૂપજી જ્યારે મંત્રી બન્યા ત્યારે તેમનું સ્વાગત, સન્માન અને અભિવાદન પણ કર્યું. ત્યાં સુધી કે કલોલના બકાજી અને બળદેવજી ઠાકોર એકબીજા સામે ચૂંટણી લડ્યા છતાંય બંનેના અહીંયા મંચ ઉપર એક પ્રકારના સુર હતા, એકબીજાના વખાણ કરતા હતા વખાણ કરતા હતા અને એટલે જ લાગતું હતું કે અહીંયા ચર્ચા માત્ર ને માત્ર સમાજના ઉત્થાનના મુદ્દાની થઈ રહી છે. પણ આ તમામની વચ્ચે આ તમામની વચ્ચે કોળી સમાજના ધર્મગુરુ, જી હા, કોળી સમાજના ધર્મગુરુ અને ઋષિ ભારતી બાપુ, એમનું એક એવું નિવેદન આવ્યું જેના કારણે રાજકીય ચર્ચા પ્રબળ બની છે. ઋષિ ભારતી બાપુએ અલ્પેશ ઠાકોરનું નામ લઈને કહ્યું કે સરકારની અંદર કોળી અને ઠાકોર સમાજ બંનેને જબરજસ્ત અન્યાય થાય છે. એમની જે સંખ્યા છે, જે મત છે, જેટલા ધારાસભ્યો છે એ પ્રમાણમાં પદ સરકારમાં નથી અપાતા. તેમને તો ત્યાં સુધી કહી દીધું કે અલ્પેશ ઠાકોર નાયબ મુખ્યમંત્રી બને ને તેવું હું જોવા માગતો હતો, પણ એમને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં ના આવ્યા. આવો સાંભળી લઈએ શું કહ્યું શું કહ્યું ઋષિ ભારતી બાપુએ.
સમાચાર સાંભળતો હતો મને ગૌરવ થતો હતો કે આપણા અલ્પેશજીને ડેપ્યુટી સીએમમાં લેશે, એના માટે બહુ પ્રયાસ ચાલુ હતા અને સંગઠન થયા, ગાંધીનગરમાં મિટિંગો થઈ, છતાં એમાંથી બાકાત રહ્યા, સારા ખાતાઓ પણ ના મળ્યા. હે, મારી વાતને ધ્યાનમાં લેજો. કૂટનીતિ જેથી તમે કરતા શીખશો ને ત્યારે તમે પોઝિશનમાં નહીં હોય, પાવરમાં હશો.
ઋષિ ભારતી બાપુનું આ નિવેદન આવ્યું. ઋષિ ભારતી બાપુએ મંચ ઉપરથી રવાના પણ થયા, પણ ત્યારબાદ કાર્યક્રમ શરૂ થયો. તમામ રાજકીય પક્ષના નેતાઓ પણ આવ્યા અને તમામે ઋષિ ભારતીના નિવેદન જે છે એ મુદ્દે પ્રતિક્રિયા એના એમના પ્રવચનમાં પણ આપી. અલ્પેશ ઠાકોરે તો એમ પણ કહી દીધું કે જો આ પ્રકારના નિવેદન આવશે ને તો સમાજમાં કોઈને ફાયદો નહીં થાય, ઉપરથી જે મળે છે ને એ પણ જતું રહેશે. આવો સાંભળી લઈએ અલ્પેશ ઠાકોરે શું કહ્યું.
અને આવા જાહેર મંચ ઉપરથી કોઈ કોઈને આ હોદ્દો આપી દેવો જોઈએ, પેલું આપી દેવું જોઈએ, એવું તો ના કરો. આ ભેગું કરતા વાર લાગે છે. આ ભેગું કરતા વાર લાગતી હોય ત્યારે કોઈ આ પ્રકારના નિવેદનો ના કરે. આવા નકારાત્મક નિવેદનોથી સમાજને ક્યારે ફાયદો નહીં થવાનો. તમારે તો અમેરિકાના રાષ્ટ્રપતિ થઈ જવું, કોઈ નહીં બનાવવાનું. <laughs> આ રીતે વાત ના કરો. આવી આવી વાતો કરવાથી સમાજને કંઈ નહીં મળે, તમને કંઈ નહીં મળે, જે છે એમને પૂરા કરી દેશે.
કેમ કે હવે આ રાજકીય મુદ્દો બની જ ચૂક્યો છે, ત્યારે પવિત્ર ભાવ સાથે ચર્ચા કરવી જરૂરી છે, કારણ કે સમાજનીતિ પણ રાજનીતિ સાથે જોડાયેલી છે. ફરક એટલો છે, રાજનીતિ ચમકાવા સમાજનો ઉપયોગ ન થવો જોઈએ, રાજકીય કદનો ઉપયોગ સમાજ માટે થવો જોઈએ. અને એટલે જ ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ભારતી બાપુ, ઋષિ ભારતી બાપુ, જેમના નિવેદનના કારણે આજે આ ચર્ચા થઈ છે, આ વિવાદ શરૂ થયો છે. ગેનીબેન ઠાકોર કોંગ્રેસના સાંસદ, ઠાકોર સમાજના દિગ્ગજ નેતા, અને જગદીશભાઈ ઠાકોર કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ છે, ઠાકોર સમાજના વરિષ્ઠ નેતા છે. શરૂઆત કરીએ ઋષિ ભારતી બાપુ સાથેની વાતથી, કારણ કે વિવાદ એમના નિવેદનથી શરૂ થયો છે. ઋષિ ભારતી બાપુ, તમને કેમ એવું લાગ્યું કે અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રી બનાવવા જોતા હતા પણ ન બનાવ્યા? તમને કેમ એવું લાગ્યું કે કેટલાક રાજકીય પક્ષો ડિવાઈડ એન્ડ રૂલની રાજનીતિ કરે છે? અને તમારું આ નિવેદન અલ્પેશ ઠાકોરને રાજકીય રીતે નુકસાન તો નહીં કરે ને?
આજે મેં નિવેદન આપ્યું હતું અલ્પેશના પક્ષમાં, અને બાવીસમાં પણ આ ચર્ચા થઈ હતી અને પચીસમાં પણ આ ચર્ચા હતી સમાજ લેવલે કે આખા ગુજરાતમાં સૌથી મોટું જંગી વોટિંગ પાવર એટલે સમસ્ત ઠાકોર અને કોળી સમાજનું છે. તો ક્ષત્રિય સમાજ અને ઠાકોર સમાજની અને કોળી સમાજની જે મિટિંગો ગાંધીનગરે લગભગ પાંચ સાત વખત થઈ અને એમાં સમાજ લેવલે જેટલા સંગઠનો ચાલે છે બધાએ પ્રમુખોની પણ ઈચ્છા હતી અને આવડું મોટું જંગી વોટિંગ આપે છે તો અલ્પેશજીને ડેપ્યુટી સીએમમાં લેવા જોઈતા હતા એવી બધાની આશાને અપેક્ષા હતી. અને છતાં છેલ્લે એ બાબત ઉપર પૂર્ણ વિરામ મુકાયો તો એનું સમાજને દુઃખ જરૂર છે. આપ જુઓ કે જ્યારે મિનિસ્ટ્રીનું વિતરણ થાય છે, એના પદ અપાય છે, ત્યારે પણ હાવ સી ગ્રેડના ખાતા હોય એની વેચણી કરવામાં આવે છે. એ વાતનું પણ સમાજને અત્યારે દુઃખ છે.
બાપુ, કોળી સમાજમાંથી કુંવરજીભાઈને મંત્રી બનાવ્યા છે, પરસોત્તમ પરસોત્તમભાઈને પણ મંત્રી બનાવ્યા છે, દક્ષિણ ગુજરાતમાંથી પણ મંત્રી બનાવ્યા છે, અહીંયા સ્વરૂપજીને પણ મંત્રી બનાવ્યા છે ઠાકોર સમાજમાંથી.
જુઓ રોનકભાઈ, નહીં કુંવરજીભાઈને જે ખાતું હતું એના કરતાં નીચે ખાતામાં નાખી દીધા ત્યાં તમે જુઓ તો એ એ પણ હકદાર હતા. ચલો અલ્પેશજી અથવા ઓપ્શનમાં કુંવરજીભાઈ પણ હતા, એમને ડેપ્યુટી સીએમ બનાવ્યા તો સમાજ એવડું મોટું વોટિંગ કરે છે અને ભાજપને વર્ષોથી એના સપોર્ટમાં છે, તો ભાજપ જ્યારે ખાતાની વેચણી થાય છે ત્યારે કેમ આવો અન્યાય કરે છે? એ મારો એકલાનો પ્રશ્ન નથી, આખો સમાજ આ બાબતથી દુઃખી છે જ તે.
જી
એક સમાજની રૂએ અને એક મારા વ્યક્તિગત એક લાગણીને માગણી પ્રમાણે કે અમુક સમાજની વસ્તી થોડી હોવા છતાં પણ અમુકને સારા સારા પદો મળે છે અને વારે વારે મળે છે, તો આ સમાજ સાથે એટલો અન્યાય કેમ થાય છે એ મને સમજાતું નથી. જી
બાપુ, આપ જે વાત કરી રહ્યા છો સમાજના નેતાઓ, શું એ કોળી સમાજ હોય કે ઠાકોર સમાજ, એના ધારાસભ્યો આવી વાત કરી તમને ક્યારે કે એમને યોગ્ય સ્થાન નથી મળતું? બાપુ, જો અન્યાય ગણો તો પહેલો અન્યાય તો એમને થયો ને હોય તો.
ના ના, એ એ કોઈ દી ખુલ્લેઆમ નહીં બોલી શકે. હું કહું છું ને, એમની મર્યાદા છે. જે પાર્ટીમાં જાય એટલે પાર્ટીના જે પ્રોટોકોલ લાગુ પડતા હોય એ પ્રમાણે એ પછી એને મૌન થઈ જવું પડતું હોય છે. પણ અમારે તો કોઈ નેતા બનવું નહીં, એટલે જે સમાજના કેટલા લગભગ સો બસો જેટલા સંગઠનો હાલે છે એ બધા સંગઠનના પ્રમુખો આજે લગભગ ઉત્તર ગુજરાતના લગભગ ઘણા સંગઠનના પ્રમુખો બેઠા હતા. અને અમે સભા ચાલુ થઈ એની પહેલાં પણ જેના ઘરે બેઠા હતા એ બધા આગેવાનો ત્યાં હતા, કેટલાય જિલ્લા તાલુકા ડેલિગેટ્સ હતા, સરપંચો હતા, બધાની એક જ વાત હતી. એટલે પછી મેં એ વાતને દોહરાવી છે. તો સીએમ કે ડેપ્યુટી સીએમ બને તો શું વાંધો છે, હું એમ કહું છું. ચલો,
ના, જો મંચ
કોઈ એવું તો નથી કે એના કોઈનામાં લાયકાત નથી, લાયકાતવાળા સમાજમાં ઘણા છે
મંચ ઉપરથી ન બોલી શકે માની લે આપ જે કહી રહ્યા છો, પણ ઓફ કેમેરા મંચથી નીચે તમને ક્યારે અલ્પેશભાઈએ વાત કરી, ક્યારે કુંવરજીભાઈએ વાત કરી, ક્યારે અન્ય કોઈ નેતાએ વાત કરી, એવું કોઈ કોઈ વાર બન્યું કે એમને અમારી તાકાત પ્રમાણે અથવા અમારી શક્તિ પ્રમાણે સ્થાન નથી મળતું?
ને એ કોઈ દી નહીં. હું શું કહું છું, એ જે પાર્ટીમાં જે છે એ ક્યારેય નહીં બોલે. સાંભળો, અમે અમારે કોઈ નેતા બનવું નથી, અમારે કોઈ પાર્ટીમાં જોડાવું નથી. મારો એક જ લાગણી અને માગણી છે, એક સમાજનો જે ભાવ છે એ હું વ્યક્ત કરું છું એક સંતના માધ્યમથી.
બાપુ, આપ જોડાયેલા રહેજો. અલ્પેશ ઠાકોરે શું કહ્યું આપના નિવેદન બાદ એ પણ સંભળાવી દઉં.
જી
અને આવા જાહેર મંચ ઉપરથી કોઈ કોઈને આ હોદ્દો આપી દેવો જોઈએ, પેલું આપી દેવું જોઈએ, એવું તો ના કરો. આ ભેગું કરતા વાર લાગે છે. આ ભેગું કરતા વાર લાગતી હોય ત્યારે કોઈ આ પ્રકારના નિવેદનો ના કરે. આવા નકારાત્મક નિવેદનોથી સમાજને ક્યારે ફાયદો નહીં થવાનો. તમારે તો અમેરિકાના રાષ્ટ્રપતિ થઈ જવું, કોઈ નહીં બનાવવાનું. આ રીતે વાત ના કરો. આવી આવી વાતો કરવાથી સમાજને કંઈ નહીં મળે, તમને કંઈ નહીં મળે, જે છે એમને પૂરા કરી દેશે.
તો અલ્પેશભાઈને તો એમ લાગે છે કે આવા નિવેદનથી એ પૂરા થઈ જશે, જે છે એ જતું રહેશે.
ના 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 એવું નથી, એ એમની મર્યાદા છે. અને સમાજને જાગૃત કરવો, સમાજને સંગઠિત કરવો અને સમાજનો સર્વાંગિક વિકાસ થાય અને બધા ક્ષેત્રોમાં હું તો એમ કહું, જેનો જેની જેટલી વસ્તી એટલો અધિકાર દરેકને મળવો જ જોઈએ અને એમની સાથે અન્યાય ન થાય એ પણ દરેક પાર્ટીએ ધ્યાનમાં રાખવું જ જોઈએ. અલ્પેશજી જે બોલતા હોય એમની મર્યાદા છે.
પત્રકારોએ પૂછ્યું ને અલ્પેશભાઈએ કહ્યું એવું નથી, તમે બોલ્યા એ નિવેદન ચાલ્યું ટેલિવિઝન ઉપર, એના પછી અલ્પેશ ઠાકોરે સ્પીચમાં કહ્યું કે આવું બોલશો નહીં, આવું બોલવાથી જે છે એ જતું રહેશે. તો એનો મતલબ એ થયો કે અલ્પેશ ઠાકોર પોતે માને છે કે આવું કોઈ પણ પ્રકારનું બીજું કોઈ પણ નિવેદન ના આપે, આપશે તો અહિત થશે.
નહીં, એ તો મારો વિષય છે ને, એ અલ્પેશજીનો વિષય જ નથી. મેં બોલ્યું છે મારો વિષય છે.
સ્વાભાવિક રીતે જ આ મુદ્દો રાજકીય રંગ પકડી ચૂક્યો છે. ત્યારે ગેનીબેન ઠાકોર પણ ત્યાં હાજર હતા, કોંગ્રેસના નેતા, ઠાકોર સમાજના પણ મોટા નેતા. ગેનીબેન, આજે ઋષિ ભારતી મહારાજનું જે નિવેદન આવ્યું એ જ મંચ ઉપરથી, એને આપ કેવી રીતે મૂલવો છો?
એ બાપુનો કહેવાનો કોઈ ભાવાર્થ એવો નહીં, પણ એ વ્યક્તિગત એમનું નિવેદન હશે. કોઈ આગેવાનોનું કે આ સ્ટેજનો જે અમારો પોતાનો એક આજના કાર્યક્રમનો જે ઉદ્દેશ હતો સમાજ માટે, એ ઓનલી ફોર શિક્ષણ, સમાજના ગોળવાઇઝ બંધારણ થાય, સમાજના જે ખર્ચાઓ છે કઈ રીતે કપાય અને તમામ સમાજો સાથે હળીમળીને ભાઈચારાની ભાવનાથી સમાજ રહે, તો એને નાના મોટી મદદ જે સુખી સંપન્ન સમાજો છે એ ક્યાંક શિક્ષણમાં મદદ કરવાની હોય કે ક્યાંક રાજકીય રીતે પણ એકાબીજાને મદદ કરી અને એકાબીજા નાના મોટી ચૂંટણીઓ હોય તો એમાં પણ પરિણામ આવે.
જી
એટલે ઋષિ ભારતી બાપુનું જે કાંઈ નિવેદન છે એ હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે એમનું વ્યક્તિગત ગણી શકાય. બાકી રાજકીય રીતે કોને ક્યાં આપવું, શું ના આપવું, જે પક્ષમાં હોય એ પક્ષની વિચારધારા, એમની પોતાની જવાબદારી અને એમનો પોતાનો નિર્ણય હોય. હવે કોને ક્યાં મંત્રી બનાયા ના બનાયા એ અમારું એક રાજકીય રીતે અમે એમાં કોઈ જ કોમેન્ટ ના કરી શકીએ, એટલા માટે કે એ પક્ષના પોતાના પક્ષની વાત છે, એ એમના મોવડી મંડળની વાત છે અને એ એમના વ્યક્તિગત રીતે એ પાર્ટીનો એમની પાર્ટીનો નિર્ણય છે. એ જ્યારે કહેવાનો કાંઈ હોય, અસંતોષ હોય, માગણી હોય તો એ એ જે પક્ષની વિચાર ધરાવતા હોય એ પક્ષના મોવડી મંડળ પાસે માગણી હોય. આજે હું કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલી છું તો મને ન્યાય થયો હોય, અન્યાય થયો હોય, મારી માગણી હોય તો એ વ્યક્તિગત રીતે મારું મોવડી મંડળ પાસે મૂકવી પડે અને એમને મારી જે કાંઈ માગણી કે વ્યાજબી હોય ગ્રાહ્ય રાખવી ન રાખવી એ મારા પક્ષનો નિર્ણય હોઈ શકે.
જી
એટલે આ બાબતમાં રાજકીય રીતે હું માનું છું ત્યાં સુધી જે કાંઈ સ્ટેટમેન્ટ હશે એ અમારું એજન્ડા બહારનું એ બાપુનું કદાચ વ્યક્તિગત ગણી શકાય.
બેન, જુઓ, તમે એકલા બનાસના બેન નથી, તમને બધા પત્રકારો મોટા બેન કહે અને મોટા બેન અમારા બધા કરતાં રાજકીય સમજ જબરજસ્ત ધરાવે છે, એટલે જ તમારી પાસેથી જાણું છું મોટા બેન, તમને લાગે છે કે અલ્પેશ ઠાકોર સાથે અન્યાય થયો?
અથવા તો ચલો તમને દુવિધામાંથી મુક્ત કરું, તમને લાગે છે કે માત્ર અલ્પેશ ઠાકોર જ નહીં, રાજકીય પક્ષોમાં ઠાકોર કોળી સમાજને અન્યાય થાય છે, તમને લાગે છે એવું?
પણ એ જે રૂલિંગ પાર્ટી છે એમાં ઘણા બધા અમારા સમાજના ધારાસભ્યો છે, પક્ષના હોદ્દેદારો છે, આ તે તો ક્યાંક એમને અવાજ થયો હોય તો એમને પોતે બોલવું જોઈએ. અમારે ધારો કે કોંગ્રેસ પાર્ટીમાં કોઈ સમાજના આગેવાનને અન્યાય થયો હોય તો એ બોલવા માટેનો અધિકાર અમને છે. એમ ત્યાં એમને વાણી સ્વતંત્રતાનો અધિકાર હોય તો એમને અન્યાય થયો હોય ને કાંઈક હોય તો એ વ્યક્તિગત એ બોલી શકે. બાકી એમના પક્ષનો કે રૂલિંગ સરકારનો કે એમના મોવડી મંડળ વતી અમારે કંઈ બોલવું અને અમે બોલીએ તો કંઈ ગ્રાહ્ય રાખવું એ કંઈ થોડું શક્ય બને.
જી બિલકુલ. જુઓ સ્વરૂપસિંહ ઠાકોર, તમારા વિસ્તારના બીજેપીના ધારાસભ્ય, તમે જે ભાઈના સારથી બન્યા લૂણ વગાડી બેન તરીકે, એ ભાઈને હરાવનાર, તમારા કોંગ્રેસના ઉમેદવારને હરાવનાર ધારાસભ્ય એ મંત્રી બને છે, તમે એમનું સ્વાગત કરો છો. તમે બોલ્યા કે નાના મોટા ઇલેક્શનમાં જ્ઞાતિના વ્યક્તિને સપોર્ટ કરવો જોઈએ, તો પછી તમારા પક્ષના અન્ય જ્ઞાતિના લોકો, નેતાઓ તમારાથી નારાજ નહીં થઈ જાય કે બેનની ચૂંટણી હતી એટલે અમારે બેન જોડે જવાનું અને બીજી ચૂંટણી આવે એટલે બેન કે ના, હું તો મારી જ્ઞાતિ સાથે?
પણ રોનક રોનકભાઈ રોનકભાઈ જે તે પક્ષમાં રહીને આજ ધારો કે કોંગ્રેસ પક્ષનું પ્રતિનિધિત્વ આગેવાની હું કરતી હું તો મારા હું એમપી હતી, હવે એમપી તરીકે કોઈ જિલ્લા પંચાયત લડતું હોય, તાલુકા પંચાયત મારી નીચે લડતું હોય તો એને વસ્તીના ધોરણે કે એને જ્યાં ટિકિટ મળવા પાત્ર હોય એ કોંગ્રેસના મજબૂત આગેવાન તરીકે મોવડી મંડળને કહીને મારી વિચારધારા સાથે જે ઠાકોર સમાજના આગેવાનો જ્યાં વસ્તીની જીતી કે એમ છે ત્યાં મદદ કરવી જોઈએ.
મોકલી દો. જી જી
એમ એ લોકો જે પક્ષની વિચારધારા ધરાવતા હોય ત્યાં જે મોટા આગેવાનો છે એ નાના કાર્યકરોનું ધ્યાન રાખે અને એમને પણ ક્યાંક નાના મોટી જગ્યા આપે, એ આ વર્તમાન સમયની રાજકીય રીતે પણ માગ છે રોનકભાઈ.
જી જી બેન, એક અંતિમ સવાલ. તમે બધા કોંગ્રેસ, ભાજપ બધાના ઠાકોર સમાજના નેતાઓ એક સાથે એકબીજાના હાથ પકડીને હાથ ઊંચા કરો છો, પવિત્ર ભાવથી કહેજો બેન, જો રાજનીતિક વાત ના કરતા મારી આગળ, મને ઝાઝી સમજ નથી, ખરેખર દિલથી હાથ ઊંચો કરો છો કે સમાજનો મંચ છે એટલે કરો છો?
હવે એના રોનક રોનકભાઈ એનું પેરામીટર માપવા માટેનું હજી કોઈ સાધન વૈજ્ઞાનિક ઢબે શોધાણું નથી, પણ જે તેની જેની દિલની જેવી ભાવના, હું મારી વ્યક્તિગત વાત કરું તો અત્યારે અમે જે કાંઈ છીએ સમાજનું, ગઈકાલે તમે આઠ નવ તાલુકાના આગેવાનો સો જેટલા ભેગા થયા હતા અને સો જેટલા આગેવાનો ભેગા થઈને હવે પાંચસો થશું, પાંચસો થઈને ગામો ગામ જઈશું અને સમાજમાં સરકાર તો જે એનું કામ કરવાનું હોય કરે, પણ વ્યક્તિગત રીતે કે સામાજિક રીતે અમે કઈ રીતે સમાજને મદદરૂપ થઈ શકીએ એ અમારી સ્પષ્ટ ભાવના છે. અત્યારે કોઈ ચૂંટણી નથી, અને હું માનું છું ત્યાં સુધી, ધારો કે મેં બનાસકાંઠાની આગેવાની લીધી, દિયોદરથી શરૂઆત કરી, તો હું માનું તે મારી ચૂંટણી તો હજી બે હજાર ઓગણત્રીસમાં છે, પણ બધા એક મંચ ઉપર આવે તો સમાજના શિક્ષણના કામ, સમૂહ લગ્નના અને બીજા ઘણા બધા કામો થઈ શકે એમ છે કે સરકાર વતી પણ સમાજને એ કામ થકી ઘણો બધો ન્યાય આપી શકીએ એમ છીએ અને ક્યાંક ને ક્યાંક ખર્ચામાંથી સમાજને બચાવી શકીએ છીએ. એટલે દરેકની ભાવના એ એમના દિલમાં હું માનું ત્યાં સુધી સ્પષ્ટ હશે અને નહીં હોય તો જે ભાવનાથી કે જે દિલથી જે જોતા હોય એ કુદરત અત્યારે આ ફિઝિકલ છે કે દિલથી છે, દિલથી છે તો ભગવાન મદદ કરશે અને ખાલી વર્તમાન પરિસ્થિતિના આધીન કોઈ એ પ્રકાર હશે તો કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય, ન્યાય કુદરત કરશે.
જ્ઞાનીબેન, આપનો ખૂબ ખૂબ આભાર. હવે વાત કરી લઈએ જગદીશભાઈ ઠાકોર. જગદીશભાઈ ઠાકોર ઠાકોર સેવા સમાજના અગ્રણી, જગદીશભાઈ ઠાકોર પૂર્વ સાંસદ. મારી સાથે જગદીશભાઈ ઠાકોર પણ જોડાય છે. જગદીશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. જે પ્રકારે આજે ઋષિ ભારતી બાપુએ અલ્પેશ ઠાકોરના પરિપ્રેક્ષમાં નિવેદન આપ્યું, આપ એ નિવેદનને કેવી રીતે મૂલવો છો? શું અલ્પેશ ઠાકોર સાથે શાસક પક્ષે અન્યાય કર્યો છે?
જો બે બાબતો છે, અતિ ઉત્સાહમાં પણ કોઈક શબ્દ બોલાય એ સમગ્રતઃ ક્યાંક સમાજને નુકસાન થાય છે. કોઈ પ્રેમ અને લાગણીથી વ્યક્તિગત બોલી જાય એને પણ સોશિયલ મીડિયાને મીડિયામાં એના અર્થઘટનો પોતપોતાની રીતે થાય છે. સવાલ એ છે કે ઉત્તર ગુજરાતથી શરૂઆત કરી દિયોદર, પાલનપુર, મહીસાગર અને બધી જગ્યાએ એ પહેલાં અમે લોકો સામાજિક અને રાજકીય આગેવાનોની બે બેઠક થઈ અને બીજા બધા સમાજો જે સામાજિક ક્રાંતિ કરી રહ્યા છે, શિક્ષણનું કામ કરી રહ્યા છે, સામાજિક કુરિવાજોથી ખૂબ જોજનો દૂર થઈ રહ્યા છે અને સમાજના સરસ્વતીના કેમ્પસો બનાવી રહ્યા છે, આઈએસ ને આઈપીએસની ટ્રેનિંગ માટેની વ્યવસ્થાઓ કરી રહ્યા છે. રાજકીય અને સામાજિક આગેવાનોને એક ચિંતા થઈ કે આપણે પણ જો સાથે રહીને કંઈક કરી શકીએ તો મોટો સમાજ છે અને મોટા સમાજની એકતા સાથે જો કંઈક કામ કરીએ તો ખૂબ કામ કરી શકીએ એમ છીએ. હવે અમારી શરૂઆત છે. કોઈક નાના મોટા આગેવાનોને ક્યાંક બોલવામાં ભૂલ થઈ જાય અથવા લાગણીથી બોલાઈ જાય એ વાતને બાજુએ રાખીને સમગ્ર સમાજને અમે શું ઉપયોગી થઈ શકીએ, સરકારમાંથી સમાજને શું અપાવી શકીએ, સામાજિક કામ અમે આપણે કઈ રીતે આગળ લઈ જઈ શકીએ એ મુખ્ય મુદ્દા ઉપર ચર્ચા થઈ છે.
જગદીશભાઈ, માત્ર આજના જ કાર્યક્રમમાં નહીં પણ આ અગાઉ પણ જેટલા પણ ત્રણ ચાર કાર્યક્રમ થયા એની અંદર બીજેપી કોંગ્રેસના ઠાકોર સમાજના તમામ ધારાસભ્યો એકબીજાને સ્નેહથી મળતા તો જોવા મળ્યા, સાથે એકબીજાના હાથ પકડીને એકતાનું પ્રદર્શન પણ કરવા જોવા કરતા જોવા મળે. ધવલસિંહ ઝાલા પણ એમાં આવી ગયા. મારે આ જાણવું ને સમજવું હતું, આપ તો રાજનીતિના માહિર છો એટલે જાણવું ને સમજવું હતું, આ પ્રકારનો સ્નેહ, આ પ્રકારની એકતા માત્ર મંચ પૂરતી કે દિલમાં પણ ખરી?
ખૂબ સરસ આપે સવાલ કર્યો. અને અમે અમારા જાતે જેટલા હાથ ઊંચા કરવાવાળા છે ને એણે પણ આ મનોમંથન કર્યું હતું કે પાટીદાર સમાજ, કડવા પાટીદારો ભેગા થાય અને હાથ ઊંચા કરે એની ચર્ચા કોઈ દિવસ નથી થઈ. માં દુર્ગાના ઉપાસકો ચૌધરી સમાજ ભેગો થઈને હાથ ઊંચા કરે એની ચર્ચા કોઈ દિવસ નથી થઈ. મહાવીરના ઉપાસકો જૈન સમાજ ભેગા થઈ અને હાથ ઊંચા કરે ત્યારે એની કોઈ ચર્ચાઓ નથી થતી. પણ ઠાકોર સમાજ ભેગો થાય અને હાથ ઊંચા કરે એની ચર્ચા આપના મીડિયામાં નહીં, ચોરે ને ચૌટે થાય છે. આનંદ છે અમને. અમારા હાથ ઊંચા કરવાથી, અમારા આગેવાનો ભેગા થવાથી અમે શુદ્ધ ભાવથી ભેગા થઈ રહ્યા છીએ ત્યારે એ હાથ ઊંચા કરવું એ અમારું ગૌરવ છે. હાથ ઊંચા કરીને એકતા બતાવવી એ અમારું ગૌરવ છે. અને આપના જેવા મિત્રો આ ચર્ચા કરીને સમાજને સંગઠિત થવામાં મદદરૂપ થઈ રહ્યા છે ત્યારે આપનો પણ આભાર માનું છું.
જગદીશભાઈ, તમે પણ ઉત્તર ગુજરાતની બોલીને પણ સારી રીતે જાણો છો અને આપણી પ્રકૃતિને પણ સારી રીતે જાણો છો, એટલે જ તમારી પાસેથી જાણવું ને પૂછવું પણ છે. આપણે ઉત્તર ગુજરાતમાં એવું કહેવાય કે સમાજની વાતો પૂરતા બધા એક થાય, એક છે એવું દેખાડે પણ ખરા, પણ જ્યારે ચૂંટણી આવે ને એટલે ટોટિયા ખેંચવાની હરીફાઈ શરૂ થઈ જાય. અને આ વાત માત્ર ક્ષત્રિય ઠાકોર કોળી સમાજ પૂરતી જ નથી કરતો, હું જનરલાઇઝ કરીને કરું છું. આપ શું માનો છો, આ પ્રકારની ટાંટિયા ખેંચ કોઈ પણ સમાજ માટે, નેતાઓ વચ્ચેની ટાંટિયા ખેંચ ચૂંટણી સમયે જે શરૂ થાય છે તે કોઈ પણ સમાજ માટે કેટલી ઘાતક? એકતા દિલથી કેમ નથી હોતી? કેમ નથી હોતી? ટાંટિયા ખેંચવાની હરીફાઈ કેમ?
આ બધા સમાજોમાં છે. પાટીદાર સમાજ કોઈ એક પક્ષનો મોતાજ નથી, બીજો સમાજ કોઈ એક પક્ષનો મોતાજ નથી. આખા ગુજરાતમાં ઠાકોર કોળી સૌથી મોટો સમાજ, અશિક્ષિત સમાજ, એનો ઉપયોગ એટલે કહું છું ઘણીવાર કે ભોળા કબૂતર જેવો સમાજ, એને વેરણછેરણ કરવાનું આજથી ને વર્ષોથી ચાલે છે. ઇતિહાસમાં અમે સામસામે લડીને જ મર્યા છીએ. તો આજે અમે જ્યારે ભેગા થઈ રહ્યા છીએ ત્યારે રાજકીય લોકોને છૂટ છે કે જેની જે રાજકીય પાર્ટી ચલાવવી હોય ત્યારે ચૂંટણીમાં ચલાવે, એની આખી જિંદગી એ પક્ષમાં રહે, એમાં અમે કોઈ બંદિશ નથી કરતી. બીજા બધા સમાજો રાજનીતિ સમજીને કરે છે, પણ સામાજિક વાત ઉપર બધા સમાજો એક થયા છે. એ જ પરિપ્રેક્ષમાં અમે અમારી રાજનીતિ જે પક્ષની કરીએ છીએ એમાં કોઈ બંદિશ નથી, કોઈ રૂકાવટ નથી. એના ગોડફાધરો જે છે એ ગોડફાધરો જે જોડે રહેવામાં કોઈ તકલીફ નથી, પણ સામાજિક અમારા એજન્ડાના મુદ્દા બને ત્યાં અમે એક છીએ. આ સંદેશો પાકો, નક્કી અને ભવિષ્ય માટે ફાઇનલ છે.
આ જ મુદ્દે બીજેપીના વરિષ્ઠ ધારાસભ્ય અને કોળી સમાજનું પ્રતિનિધિત્વ કરતા હીરાભાઈ સોલંકી સાથે પણ વાત કરી લઈએ. હીરાભાઈ, આપનું સ્વાગત છે. આપ શું માનો છો?
હા રોનકભાઈ, આમ તો ઋષિ બાબુએ જે વાત કરી એક વાત એની એ સાચી છે કે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં કોળી અને ઠાકોર સમાજ ખૂબ મોટા પ્રમાણમાં વસાહત કરે છે, એ માટે હું સહમત છું. પણ બીજી વાતે હું સહમત એટલા માટે નથી કે જે રીતે ગુજરાત રાજ્યમાં આ સરકારમાં મારા મોટા ભાઈ હોય પરસોત્તમભાઈ સોલંકી, કુંવરજીભાઈ હોય, ઈશ્વરભાઈ પટેલને હમણાં હમણાં ફરીથી મંત્રી બનાવ્યા છે. એટલે વખતો વખત જ્યાં જ્યાં પાર્ટીને કે સરકારને લાગે ત્યાં ત્યાં કોળી સમાજને સ્થાન આપવા માટેના પૂરતા પ્રયત્ન કર્યા છે, એમાં કોઈ શંકાને સ્થાન છે જ નહીં. અને સરકાર પણ કોળી સમાજની ચિંતા કરે જ છે, નથી કરતી એવું નથી. વખતો વખત સરકાર પણ કોળી સમાજની સંપૂર્ણપણે એની ચિંતા કરે છે. જ્યાં જ્યાં કોળી સમાજ વધારે હોય ત્યાં ટિકિટો આપે છે, ઠાકોર સમાજ હોય ત્યાં ટિકિટો આપે છે. અને આ સમાજ આખો ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો જ છે, આ મારું માનવું છે. અને જ્યારે જ્યારે આવા કંઈક બનાવો હળદળમાં બન્યા ત્યારે આવા બનાવો પણ અમે જ્યારે આ બન્યું છે ત્યારે એને ન્યાય અપાવવા માટે પણ અમે પૂરતા પ્રયત્ન કરી રહ્યા છીએ. સરકાર સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટી કોળી સમાજ સાથે છે અને આ બાબતે વખતો વખત જ્યારે જ્યારે જેને લાગ્યું, પાર્ટીને લાગ્યું કે આને અપ કરવા જેવા છે, એને અપ કરતા જ આવ્યા છે, કોળી સમાજને ન્યાય આપતા જ આવ્યા છે. એમાં બીજી વાતે હું ઋષિ ભારતીની બાપુ સાથે હું સહમત નથી એટલા માટે કે વખતો વખત જ્યાં જ્યાં જેને જે આપવાનું થયું છે પાર્ટીએ એને જવાબદારી આપી જ છે.
હીરાભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, ફરી એકવાર કહીશ, સમાજનું ઉત્થાન થવું જોઈએ, તમામ સમાજોનું ઉત્થાન થવું જોઈએ. જે સમાજો આર્થિક અને શૈક્ષણિક રીતે પછાત છે એનું ખાસ ઉત્થાન થવું જોઈએ અને સમાજની અંદર રહેલી રૂઢિઓ જ્યાં જરૂરી છે બદલાવી જોઈએ. એના માટે નેતાઓ કરે, સમાજના નેતાઓ કરે કે ધર્મગુરુઓ કરે, સંમેલનો થવા જોઈએ, મંથન સતત થવું જોઈએ. પણ ચર્ચા ત્યારે શરૂ થાય છે જ્યારે એવા મંચ ઉપર રાજકીય નિવેદનો આવે છે. અને ફરીથી કહું છું, એ રાજકીય નિવેદન આવ્યું એટલે જ વગર ચૂંટણીના માહોલે ચર્ચા ચૂંટણી લક્ષી એટલે કે રાજનીતિલક્ષી થઈ છે. અલ્પેશ ઠાકોરનું નિવેદન ચોક્કસથી આવ્યું, એ જાણે કે એમ જે ઋષિ ભારતીનું બાપુનું જે નિવેદન આવ્યું છે તેની તેમના રાજકીય કેરિયર ઉપર શું અસર થશે. સંકેત એમને ચોક્કસથી આપી દીધો છે.